આજરોજ હાલોલ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025ના ચૂંટણીનું પરિણામ જાહેર થયા બાદ માન્ય કલેક્ટર સાહેબના આદેશ મુજબ અધ્યાસી અધિકારી તરીકે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના ઉમેદવારીના ફોર્મો મેળવીને પ્રમુખ અને ઉપપ્રમુખની જાહેરાત કરવા માટે અત્રે મિટિંગ બોલાવવામાં આવેલી હતી, જેમાં પ્રમુખ પદની ઉમેદવારી માટે માત્ર એક જ ફોર્મ આવેલ હતું અને તેઓ શ્રીમતી નિશાબેન અરુણકુમાર દેસાઈનું ફોર્મ હતું. અન્ય કોઈ ઉમેદવારી પત્ર રજૂ થયેલ ન હોય તેમને પ્રમુખ પદ તરીકે ઘોષિત કરવામાં આવેલા છે. જ્યારે ઉપપ્રમુખ માટે પણ માત્ર એક જ ઉમેદવારી ફોર્મ આવેલું હતું અને જે સંજયભાઈ ડાયાભાઈ પટેલ હતા અને તેમને ઉપપ્રમુખ તરીકે આજે નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવેલ.
આજે હાલોલ નગરપાલિકાની અંદર પ્રદેશ મોવડી દ્વારા આજે અમારા હાલોલ નગરપાલિકાની અંદર પ્રમુખ તરીકે નિશાબેન દેસાઈ બેનની નિમણૂક કરવામાં આવી છે. ઉપપ્રમુખ તરીકે હું ડૉક્ટર સંજયકુમાર ડાયાભાઈ પટેલની નિમણૂક થઈ છે. કારોબારી અધ્યક્ષ તરીકે અમારા પ્રમોદસિંહ રાઠોડ સાહેબની નિમણૂક થઈ છે. તેમજ પક્ષના નેતા તરીકે અરવિંદભાઈ પરમારની નિમણૂક થઈ છે અને દંડક તરીકે અલકાબેન પ્રવીણભાઈ પંચાલની નિમણૂક થઈ છે. પાર્ટી જે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ મોવડી દ્વારા અમારા પર જે વિશ્વાસ રાખીને અમને પાંચે જણને જે મેન્ડેટ આપ્યું છે તે બદલ પહેલાં તો પ્રદેશ મોવડી તેમજ જિલ્લા સંગઠન અમને ખાસ કરીને અમારા હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાહેબ તેમજ મયુરદાદાનો અને હાલોલ મંડળનો સંગઠનનો તમામનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. અને અમે ખાતરી આપીએ છીએ પાંચે ભેગા થઈને કે આગામી સમયમાં જે 2.5 વર્ષ માટેની જે ટર્મ મળી છે એમાં હાલોલની અંદર જે પણ કામ કંઈક બાકી હશે એ અમે પરિપૂર્ણ કરીશું. આમ તો ભારતીય જનતા પાર્ટીની સરકાર સતત ચાલી રહી છે એટલે સારામાં સારું ડેવલપમેન્ટ હાલોલમાં થશે અને આગળ સ્વચ્છતાના ધ્યાન લક્ષીને સ્વચ્છ અને પ્લાસ્ટિક મુક્ત હાલોલ બને અને જ્યાં રોડ રસ્તા બાકી હશે એ પણ અમે પ્રાયોરિટીમાં પૂરા કરીશું. અસ્તુ.